શહેરના ચિત્રા વિસ્તારમાં રહેતી વિદ્યાર્થીની એક્ટિવા લઈને શાળાએ જતી વેળાએ શિક્ષક સોસાયટીના નાકા પાસે ઇક્કો ચાલકે બેફિકરાઈથી ચલાવીને એક્ટિવા ચાલક વિદ્યાર્થીને અડફેટે લેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. શહેરના Radheshyam residency Chitra petrol pump પાછળ રહેતી વિદ્યાર્થીની પિતાના આઘાતમાંથી બહાર આવી ન હતી, ત્યારે એક્ટિવા લઈને સ્કૂલે જતી હતી ત્યારે શિક્ષક સોસાયટીના નાકે ઇક્કો ગાડીએ અડફેટે લેતા વિદ્યાર્થીના માથાના ભાગે ગંભીર ઇજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે સમગ્ર ઘટનાનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.